નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 14 એટલે કે સંભાવના, જેના ઉપરના આજે આપણે લોકોએ હેતુલક્ષીની અંદર ભાગ નંબર 13 જોવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર ઝડપથી શરૂઆત કરીએ હેતુલક્ષી પ્રશ્નની. અને વિદ્યાર્થી મિત્રો, તમારી જાણ ખાતર કહી દઈએ કે અગાઉના હેતુલક્ષીના બે ભાગ એટલે કે ભાગ નંબર 11 અને 12, જેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ તો કે અહીં તમને લોકોને પહેલો હેતુલક્ષી પ્રશ્ન આપેલો છે કે બે મિત્રનો જન્મ ઈસવીસન 2000માં થયો હતો, તે મિત્રનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના ખાલી જગ્યા થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ કરીને આપણને ચેતનારી બાબતો જે છે એ આપણા માટે કઈ છે? તો કે આ 2000 છે. તો પહેલા તો આપણે એ નક્કી કરવું પડે કે આપેલું વર્ષ જે છે એ વર્ષ તમારા માટે લીપ વર્ષ છે કે બિન લીપ વર્ષ છે. હવે એ કઈ રીતે નક્કી કરશું? તો વિદ્યાર્થી મિત્રો, ખાસ સૂચના, થિયરીનો આપણે વિડીયો જે બનાવેલો છે એ થિયરીના વિડીયોની અંદર point to point micro level ઉપર આપણે લોકોએ તમને લોકોને માહિતી થિયરી પ્રોવાઈડ કરેલી છે. હજુ સુધી વિડીયો તમે જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેથી તમને લોકોને MCQ solve કરવામાં એકદમ સરળતા રહેશે. રેડી, વન વે થઈ જાય, હાઈવે થઈ જાય. રેડી, તો એટલા માટે ખાસ કરીને આ ધ્યાન રાખજો. ચાલો, તો અહીંયા આપણે ચર્ચા કરી લઈએ કે 2000 ઈસવીસન 2000માં જન્મ થયો છે, તો તે મિત્રનો જન્મદિવસ સમાન હોય. તો મેં તમને આની અંદર શું સૂચિત કર્યું? સૂચિત કરેલી બાબત એ છે કે આપેલ વર્ષ છે એ લીપ વર્ષ છે કે બિન લીપ વર્ષ છે, આને તમારે લોકોએ ચેક કરવું પડશે. હવે એ ચેક કઈ રીતે થાય? તો કે ચેક કરવા માટે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને 2000 જે આપેલા છે ને એને 4 વડે ભાંગો. તો આપેલા જે પણ વર્ષ તમને આપેલું હશે ને એને તમે 4 વડે ભાંગશો અને શેષ તમને 0 મળે તો એ વર્ષ તમારા માટે લીપ વર્ષ છે. રેડી? અને જે વર્ષને તમે લોકો 4 વડે ભાંગો અને શેષ તમને 0 ન મળે તો એ વર્ષ તમારા માટે લીપ વર્ષ નથી. રેડી? સીધી જ બાબત છે. રેડી? તો આ 2000 નું વર્ષ છે એ તમારા માટે લીપ વર્ષ છે, કારણ કે એને 4 વડે તમે લોકો ભાંગશો તો 4 વડે ભાંગો એટલે એના નિશેષ ભાંગી શકાય. રેડી? અહીં કેટલા થઈ ગયા? તો કે 5 ચોક 20, 0 0 થઈ ગયું. હવે પાછળ 0 0 આપેલા છે લગાડી દીધા, શેષ કેવી મળી? 0 મળી. તો આ વર્ષ કેવું છે? લીપ વર્ષ છે. રેડી? અત્યારે જે રનિંગ વર્ષ જે ચાલે છે એ કેવું વર્ષ છે? 2024 કેવું વર્ષ છે? લીપ વર્ષ છે. 2020 કેવું હતું? લીપ વર્ષ હતું. અને કેટલા વર્ષે લીપ વર્ષ આવે? દર 4 વર્ષે લીપ વર્ષ આવે.
રેડી? આ 2024માં લીપ વર્ષ છે, આપણે જે ભણીએ છીએ અત્યારે એ વર્ષ તમારું કેવું છે? તો કે લીપ વર્ષ છે. હવે 2028નું વર્ષ આવશે એ તમારા માટે કેવું આવશે? લીપ વર્ષ આવશે. રેડી? કારણ કે જે વર્ષને તમે 4 વડે નિશેષ ભાંગી શકો એ વર્ષ તમારા માટે લીપ વર્ષ છે. તો અહીંયા તમને કોઈ પણ વર્ષ આપેલું હોય, ગમે એવું ચેન્જીસ કરીને આપેલું હોય, તમારે લોકો એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું. આવો કોઈ પણ પ્રકારનો દાખલો આવે, જન્મદિવસ વાળો દાખલો કોઈ પણ આવે, તો લીપ વર્ષ હોય તો દિવસોની સંખ્યા કેટલી થાય? લીપ વર્ષના દિવસોની સંખ્યા હોય 366. રેડી? હવે જન્મદિવસ સમાન માટેની ચર્ચા કરેલી છે, તો જન્મદિવસ સમાન હોય એના માટેની ચર્ચા છે, તો એ બાબતને આપણે લોકો ધ્યાનમાં લેશું. તો અહીંયા ચાલો, જન્મદિવસ સમાન હોય તો અહીંયા લીપ વર્ષના દિવસોની સંખ્યા કેટલી થઈ જાય? તો કે 2020 નું વર્ષ જે છે, રેડી, ઈસવીસન 2020 નું વર્ષ લીપ વર્ષ છે, લીપ વર્ષ છે. હવે લીપ વર્ષના દિવસોની સંખ્યા કેટલી થાય? તો કે લીપ વર્ષમાં દિવસોની સંખ્યા કેટલી થાય? 366 મળે. તો હવે જન્મદિવસ સમાન હોય, જન્મદિવસ સમાનનો મતલબ શું થાય? એક જ આખા વર્ષમાં 366 દિવસમાંથી કોઈ એક દિવસે ઈ બે મિત્રનો જન્મદિવસ કેવો હશે? એકી સાથે આવતો હશે, એકી સાથેનો જન્મદિવસ આવતો હશે. તો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના, તો અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો એકના છેદમાં કેટલા થઈ જાય? 366. એકના છેદમાં કેટલા થઈ જાય? 366. સર, આના માટે કોઈ દાખલો પૂછાઈ શકે? આ દાખલો પૂછાઈ શકે. ક્યાં છે? ચોપડીની અંદર ઉદાહરણ નંબર 6. ઉદાહરણ નંબર કયું? 6. સવિતા અને હમીદા વાળો દાખલો તમને આપેલો છે, જેની અંદર સવિતા અને હમીદાનો જન્મદિવસ એકી સાથે હોય તેના માટેની પણ સંભાવનાની ચર્ચા કરેલી છે, અને જન્મદિવસ જુદા જુદા હોય તો તેના માટેની પણ સંભાવનાની ચર્ચા કરેલી છે. ખાસ કરીને આ બાબતનું ધ્યાન રાખજો, આ બાબત તમારા માટે અગત્યની છે. રેડી? કે 2000ની સાલ જે તમને આપવામાં આવેલી છે, ઈસવીસન 2000 આપેલું છે, એ લીપ વર્ષ છે કે બિન લીપ વર્ષ છે એ નક્કી કરી નાખવાનું. જો લીપ વર્ષ હોય તો દિવસોની સંખ્યા 366 લેખે આવશે, અને જો બિન લીપ વર્ષ હોય તો દિવસોની સંખ્યા તમારી 365 લેખે આવશે. રેડી? તો આ બાબતનું ધ્યાન રાખીને કામ કરશો એટલે આરામથી કામ થઈ જશે. ચાલો નેક્સ્ટ MCQ ઉપર વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. એક સમતોલ પાસાને ઉછાળતા, રેડી, કેટલી વખત? એક વખત ઉછાળતા, એક વખત ઉછાળતા તેની પર અવિભાજ્ય સંખ્યા મળે તેની સંભાવના. તો કે સમતોલ પાસાવાળી વસ્તુ છે, જુઓ ધ્યાન આપો, 6 ની n ઘાત બરાબર 6 ની 1 ઘાત બરાબર કેટલા આવ્યા? 6 મળ્યા. પરિણામ લખો. ચાલો પરિણામ કેટલા આવશે? તો કે પરિણામ અહીંયા તમને લોકોને 6 મળશે. કયા કયા મળશે? 1, 2, 3, 4, 5 અને 6.
અવિભાજ્ય સંખ્યા હોય તેના માટેના પરિણામ. તો આ અવિભાજ્ય છે, 2 અવિભાજ્ય છે, 3 અવિભાજ્ય છે અને 5 અવિભાજ્ય છે. આ બધી સંખ્યા કેવી છે? તો કે અવિભાજ્ય સંખ્યા છે, અવિભાજ્ય સંખ્યા છે. રેડી? અવિભાજ્ય સંખ્યા છે. તો અવિભાજ્ય સંખ્યા છે તો કેટલી મળી અવિભાજ્ય સંખ્યા? 3. 3ના છેદમાં કુલ પરિણામ કેટલા? તો કે 6. તો 3ના છેદમાં 6 આપણે મૂકી દીધા. ચાલો વિદ્યાર્થી મિત્રો, ભાગ ઉડાડવાની કોશિશ કરીએ તો અહીંયા કેટલા થઈ ગયા? 1ના છેદમાં 2. કઈ રીતે? તો કે 3 એકા 3, છેદમાં કેટલા આવશે? 3 દુ 6, સમાન ભાગ ઉડી ગયા. કેટલો આવ્યો જવાબ? 1ના છેદમાં 2. તો તમારો આન્સર કેટલો થઈ ગયો? 1ના છેદમાં 2. રેડી? અવિભાજ્ય સંખ્યા માટે કેટલો આવશે? 1ના છેદમાં 2. અને હું હજી તમને કહું છું, ખાસ કરીને ચોપડીની અંદર આવા પ્રશ્ન આપેલા છે. રેડી? દાખલા નંબર 13 તમને કયું આપેલું છે? અવિભાજ્ય સંખ્યા માટેનો આપેલો છે. 3 પોઈન્ટ છે એમાં. રેડી? એમાંથી તમને એક પોઈન્ટ કાઢીને તમને પૂછી લીધો તો હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય, એટલા માટે એ દાખલો ભણાવતી વખતે મેં પણ ધ્યાનમાં લીધું હતું કે આ દાખલો આઈએમપી છે, આઈએમપીમાં ધ્યાન આપજો. રેડી? પૂછાય છે. રેડી? એટલે તમારે તૈયાર કરવો જરૂરી છે. અવિભાજ્ય સંખ્યા માટે અહીંયા તમને પૂછેલું છે. દાખલા નંબર કેટલામો? 13મો. 13ના દાખલાના બધા પોઈન્ટ યાદ રાખજો, બધા પોઈન્ટ યાદ રાખજો. પૂછાય પૂછાય ને પૂછાય એવી વસ્તુ છે. રેડી? અને નો કમ્પ્લીટ કરીને ગયા હોય ને પૂછાણું હોય તો આપણા માર્ક્સ જાય, અને જાય એ આપણને પસંદ આવતું નથી, એટલે કરી નાખવું કમ્પ્લીટ. ચાલો વિદ્યાર્થી મિત્રો, ત્રીજા નંબરમાં લીપ વર્ષમાં 53 રવિવાર આવે તેની સંભાવના. રેડી? આ કયું ફોર્મેટ આવ્યું તમારું? વર્ષ પ્લસ વાર. કયું ફોર્મેટ આવ્યું? વર્ષ પ્લસ વારનું ફોર્મેટ છે. તો અહીંયા તમને લોકોને વર્ષ આપેલું છે અને પ્લસ શું આપેલું છે? તો કે વાર આપેલો છે. વાર આપેલો, વર્ષ પ્લસ વાર. રેડી? આટલું ફોર્મેટ છે. તો વર્ષમાં દિવસોની સંખ્યા કેટલી હોય? લીપ વર્ષ છે તો કે 366 હશે. રેડી? અને હવે તમારા લોકોના આમ કુલ દિવસો કેટલા થાય? તો કે 52 ગુણ્યા 7 તમારે કરી નાખવાનું. કેટલા કરવાના? 52 ગુણ્યા 7. તો અહીંયા કેટલા થઈ ગયા? 364 થાય. તો 366 માંથી 364 ને બાદ કરી નાખો, છેદમાં કેટલા આવશે? 7. તો તમારો જવાબ શું થઈ ગયો? 2 ના છેદમાં 7. અને આમ ખબર ન પડે ને તો એક પેટર્ન આવી છે, આ પેટર્ન થી કામ થાય કે દિવસોની સંખ્યા કેટલી? તો કે 366, એને 7 વડે ભાંગી નાખો. રેડી? 7 વડે ભાંગી નાખો. ચલો કેટલા થઈ જાય? 7 પંચા 35. તો અહીંયા કેટલા થઈ ગયા? તો અહીંયા 1 વધ્યો, 6 આવ્યા. 7 દુ કેટલા થઈ ગયા? 14. તો અહીંયા શેષ કેટલી મળી? 2. તો આ શેષ તમને 2 મળે છે. તો અહીંયા તમારી સંભાવના લીપ વર્ષ અને બિન લીપ વર્ષ વાળા દાખલાની સંભાવના જ્યારે તમે શોધતા હોય ત્યારે તમારા લોકોએ શેષના છેદમાં 7 મૂકી દેવાના. તો કે 2 ના છેદમાં કેટલા આવી ગયા? 7. આ તમારો આન્સર થઈ ગયો. રેડી? તો આ રીતે તમારા લોકો એની અંદર ધ્યાન રાખવાનું છે, ખાસ અગત્યની બાબત તરીકે છે, તો કમ્પ્લીટ કરજો. ચલો ત્રીજા નંબરના ચોથા નંબરના હેતુલક્ષી ઉપર આધાર આગળ વધીએ. તો જે આગળ હેતુલક્ષી પ્રશ્ન છે ને એની અંદર તમને લોકોને અંગ્રેજી મૂળાક્ષરો કેટલા? 26, જેની અંદર સ્વર કેટલા? 5, વ્યંજન કેટલા? તો કે 21. આ દાખલો તમારો છે, આ પ્રોપર વે નો દાખલો છે, લેવલ નંબર 1 ઉપર છે. લેવલ નંબર 2 ઉપર તમને લોકોને અહીંયા લખેલું છે કે પ્રોબેબિલિટી શબ્દના અક્ષરોમાંથી એક અક્ષર યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે અને તો તે અક્ષર સ્વર હોય તેની સંભાવના શોધો. હવે જો વિદ્યાર્થી મિત્રો અહીંયા પ્રોબેબિલિટી લખેલું આવે, પોલિનોમિયલ લખેલું આવે, મેથેમેટિક્સ લખેલું આવે, સ્ટેટિસ્ટિક લખેલું આવે, આવા કોઈ પણ અંગ્રેજી મૂળાક્ષર ગણિતને લગતા હશે ને એવા શબ્દ તમને લોકોને ઇંગ્લિશમાં લખેલા આપેલા હશે. હવે તમારે કામ શું કરવાનું છે? રેડી? કામ અહીંયા આસાન છે, વાંચતા આવડે કે ન આવડે એના ઉપર ધ્યાન આપવાનું નથી. તમારે લોકો અહીંયા સ્વર કેટલા છે એના માટેની સંભાવના શોધવાની છે. તો પહેલું વહેલું કામ કરો કે આના અક્ષરોની સંખ્યા ગણી લ્યો. તો 1 2 3 4 5 6 7 8 9 10 ને 11. તો બધાના છેદમાં જો 11 આપેલા છે, છેદમાં તો ફિક્સ થઈ ગયો, 11 આવશે. હવે તમને સ્વર કીધા છે, સ્વર કેટલા છે વિદ્યાર્થી મિત્રો? તો કે સ્વર તમને લોકોને 5 આપેલા છે. કયા કયા? એ, ઈ, આઈ, ઓ, યુ. તો અહીંયા સ્વર હોય ને એને આપણે ટીકમાર્કમાં લેશું. તો પ્રોબેબિલિટી ની અંદર ઓ છે એ સ્વર છે, રેડી? એ છે એ સ્વર છે, આઈ છે એ સ્વર છે, આઈ છે એ સ્વર છે. હવે કોઈ બીજા કોઈ સ્વર આપેલા નથી. તો ટીકમાર્કમાં કેટલા આવ્યા? 4 સભ્ય આવ્યા. તો જવાબ શું આવશે? 4 ના છેદમાં 11. આ તમારો આન્સર, ઓપ્શન નંબર ડી. 4 ના છેદમાં કેટલા થઈ ગયા? 11. તમારો આન્સર થઈ ગયો. તો એકદમ આસાનીથી કામ કરી શકાય. મેં તમને કીધું ને કે અહીંયા તમને શબ્દ કયા કયા આવશે? સ્ટેટિસ્ટિક આવે, મેથેમેટિક્સ આવે, ટ્રિગોનોમેટ્રી આવે, પોલિનોમિયલ આવે, પ્રોબેબિલિટી આવે, આવા બધા શબ્દો આવશે. રેડી? તમારે લોકોએ અક્ષરોની સંખ્યા પહેલા ગણી લેવાની. તો અક્ષરોની સંખ્યા ક્યાં લખવાની? છેદમાં. હવે સ્વર કીધું હોય તો સ્વર ગણવાના અને વ્યંજન કીધું હોય તો વ્યંજન ગણવાના. દર વખતે સ્વર પૂછાય એવું જરૂરી નથી હોતું. રેડી? આ ખાસ ધ્યાનમાં લેજો. ક્યારેક વ્યંજન તમને પૂછેલા હોય તો રકમને પહેલા વ્યવસ્થિત વાંચવાની અને પછી જ કામ કરવાનું. રેડી? ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. તો કે આ હેતુલક્ષી પ્રશ્નો તો આપણે ઘણી વખત સોલ્વ કરી ગયા છીએ. રેડી? જવાબ શું આવશે? તો કે 6 ના છેદમાં 17. હવે કોઈ ઉઠાડીને પૂછે ને તોય તમને આવડી જાય, જો તમે અગાઉના ભાગ જોયા હોય તો. તમને ઉઠાડીને પૂછે ને તોય તમને આવડી જાય, જો તમે અગાઉના ભાગ જોયા હોય તો. અને ધ્યાન આપીને જોશો એટલે ચોક્કસથી આવડી જાય. 17 ના છે, અલા 6 ના છેદમાં કેટલા છે? 17. તો જવાબ શું આવશે? 11 ના છેદમાં 17 તમારો જવાબ આવશે. કેમ? તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને અગાઉના ભાગમાં શીખવેલું છે છેદ માઇનસ અંશ, છેદમાં છેદ. છેદ કેટલો આપેલો હતો? તો કે છેદ તમને 17 આપેલો છે. 17 માઇનસ 6 છેદમાં કેટલા? 17. 17 માંથી 6 જાય એટલે કેટલા વધ્યા? 11. 11 ના છેદમાં કેટલા થઈ ગયા? 17. તમારા લોકોનો આન્સર થઈ ગયો. આન્સર આમાં ગોતી લ્યો. તો કે ઓપ્શન નંબર સી આપેલો છે, ડન કરી નાખો. 11 ના છેદમાં કેટલા આવશે? 17 આવશે.
રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠા નંબરના હેતુલક્ષી પ્રશ્ન ઉપર આગળ વધીએ તો આગળના ભાગની અંદર તમને લોકોને લીપ વર્ષમાં એપ્રિલ મહિનામાં, રેડી, એવું લખેલું હતું. લીપ વર્ષના એપ્રિલ મહિનામાં 5 કોઈ પણ વાર તમને આપેલો હતો, બુધવાર આવે તેની સંભાવના અથવા શુક્રવાર આવે તેની સંભાવના. અહીંયા તમને લોકોને બિન લીપ વર્ષ આપેલું છે અને થિયરીનો વિડીયો હજી સુધી જોયો ન હોય ને તો ચોક્કસથી જોઈ નાખજો. ડિટેલની અંદર તમને ભણાવેલું છે, જેની અંદર તમને ફોર્મેટ લાઈન ખબર પડશે. લીપ વર્ષનો દાખલો હશે, બિન લીપ વર્ષનો દાખલો હશે, તમે લોકો પહેલા એને ફોર્મેટ લાઈન ઉપર લઈ આવવાનો, કઈ રીતે કામ કરવાનું ની બધી બાબતની ચર્ચા આપણે લોકોએ કરેલી છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો શરૂઆતમાં તમને વર્ષ આપેલું છે, તો વર્ષની ચર્ચા કરીએ તો વર્ષ છે પહેલા, પછી પ્લસ કરીને તમને બીજું શું આપેલું છે તો કે મહિનો છે, અને પ્લસ કરીને બીજું શું આપેલું છે તો કે તમને વાર આપેલો છે. હવે વર્ષ, મહિનો અને વાર, એમાં ખાસ કરીને વર્ષ અને મહિનો, મહિનામાં વર્ષ આવે ને ત્યારે ક્યારે ધ્યાનમાં લેવાનું? ફેબ્રુઆરી માસ હોય ને ત્યારે ધ્યાનમાં લેવાનું. બાકી તમને અધરવાઇઝ કોઈ પણ 11 માસ બીજા આપેલા હોય, કોઈ દિવસ વર્ષને ધ્યાનમાં લેવાનું નહીં, એટલે વર્ષને આપણે કેન્સલ કરી નાખીએ. બિન હોય કે લીપ હોય એને કાંઈ ફરક પડે નહીં. બિન લીપ વર્ષ હોય કે લીપ વર્ષ હોય એને કાંઈ ફરક પડે નહીં. એપ્રિલ માસ મુઠ્ઠી વાળી દેવાની, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ. એપ્રિલ એટલે શું આવ્યો? ખાડો આવ્યો. ખાડો આવે તો દિવસ કેટલા થઈ જાય? 30 થઈ જાય. તો અહીંયા ડાયરેક્ટ જ કામ કરી નાખવાનું. 30 માઇનસ કેટલા? 28, છેદમાં કેટલા આવશે? 7. તો 30 માંથી 28 બાદ થાય કેટલા વેળા? 2. 2 ના છેદમાં કેટલો થઈ ગયો? 7. આ તમારો આન્સર થઈ ગયો. રેડી? આ રીતે આન્સર ક્લિક કરવાનો છે એની અંદર. અને વધારાના દિવસો ઉપરથી તમે લોકો જો કામ કરતા હોય તો એપ્રિલ માસના દિવસ 30 છે અને 7 વડે ભાંગી નાખો, જે શેષ તમને મળે એના છેદમાં 7 મૂકી દેવાના. રેડી? અને ખાસ કરીને ધ્યાન આપશો ને તો એકદમ ક્લિયર થઈ જાય કે તમને લોકોને આ જે આન્સર મળે ને એમાં કેટલા આન્સર મળી શકે. તો વિદ્યાર્થી મિત્રો આન્સરની શક્યતા આટલી છે: 0, 1ના છેદમાં 7, 2ના છેદમાં 7 અને 3ના છેદમાં 7. એટલે અહીંયા ડાયરેક્ટ ખબર પડી જાય કે આ ત્રણ આન્સરમાંથી ચેક કરવાના છે. રેડી? ચોથો આન્સર તો જોવાનો પણ નથી. આ તમને લોકોને ડાયરેક્ટ ખબર પડી જાય આટલી વસ્તુ. તમે આના ઉપરના ડિટેલિંગ જોજો એટલે તમને લોકોને ખ્યાલ આવી જાય, આટલા જ આન્સર આવી શકે આના. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. સાતમા નંબરના હેતુલક્ષી પર ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના કેટલી થાય? તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસપણે જો ઉદ્ભવતી હોય તો તે ઘટનાની સંભાવના 1 થાય, કારણ કે એ ચોક્કસ ઘટના શક્ય ઘટના કહેવાય અને શક્ય ઘટનાની સંભાવના કેવી થાય? 1 થાય. રેડી? ત્યારબાદ અહીંયા તમને લોકોને એક બાબતની ચર્ચા બીજી કરી લઈએ. હવે જો ધ્યાન આપજો ખાસ કરીને. રેડી? ચોક્કસપણે ઉદ્ભવતી, ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની પૂરક ઘટનાની સંભાવના ખાલી જગ્યા થાય. ઘટનાની સંભાવના ખાલી જગ્યા થાય. હેને ચોક્કસપણે ઉદ્ભવતી હોય એની પૂરક ઘટના, તો ચોક્કસપણે ઉદ્ભવે તે ઘટનાની સંભાવના 1 થતી હોય તો એકની પૂરક ઘટનાની સંભાવના કેટલી થાય? 0 થાય. આ ખાસ ધ્યાનમાં લેવાનું. હેતુલક્ષી પ્રશ્ન વાંચો ને તો ક્લિયર થાય. હેતુલક્ષી પ્રશ્ન વાંચો ને તો જ ક્લિયર થાય. અને હેતુલક્ષી પ્રશ્નને જો ક્રેક કરવા હોય ને તો ઓશન એજ્યુકેશનની યુટ્યુબ ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. તમારા હેતુલક્ષી બધા તમે આરામથી ક્રેક કરી શકશો. રેડી? 24માંથી 24 ગુણ આપણે લાવવાનો ટાર્ગેટ આપણે રાખી બેહવાનું છે. રેડી? આરામથી માર્ક્સ આવે. જો ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની પૂરક ઘટનાની સંભાવના કેટલી થાય? તો કે 0 થાય. રેડી? આ એક ખાસ હેતુલક્ષી તમારા માટે ગિફ્ટ સ્વરૂપે છે. રેડી? ખાસ ધ્યાનમાં લઈ લેજો. તો આની બાબતની ચર્ચા ઉપર આપણે વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. એક સમતોલ પાસાને ઉછાળતા તેની પર મળતો અંક 3 થી નાનો હોય તેની સંભાવના. તો હાલો ચર્ચા તો એની જ છે. 6 ની n ઘાત બરાબર 6 ની 1 ઘાત બરાબર કેટલા મળી ગયા? 6. પરિણામ કેટલા મળશે? તો કે પરિણામ વિદ્યાર્થી મિત્રો આપણને લોકોને અહીંયા મળી જશે 1, 2, 3, 4, 5 અને 6. હવે શું કીધું છે? 3 થી નાનો હોય, 3 થી નાનો, આ સંખ્યાને ધ્યાનમાં લેવાની નથી. આનાથી નાના કેટલા અંકો છે? તો કે 2. તો કે સંભાવના શું થઈ જશે? તો કે સંભાવના વિદ્યાર્થી મિત્રો આપણને અહીંયા મળશે સંભાવના બરાબર 2 ના છેદમાં કેટલા આવશે? 6. 2 ના છેદમાં 6 એટલે 2 એકા 2 થઈ ગયો અને નીચે કેટલા થઈ ગયા? 3 2 6. સમાન ભાગ ઉડાડ નાખ્યા, જવાબમાં આવ્યો 1 ના છેદમાં 3. તો વિદ્યાર્થી મિત્રો 1 ના છેદમાં 3 આપેલો હોય એવો ઓપ્શન નંબર કયો છે? તો કે બી. ઓપ્શન ક્લિક કરી નાખો. રેડી? આરામથી કામ કરી નાખો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો 9મા નંબરના હેતુલક્ષી પ્રશ્ન ઉપર પી ઓફ એ જેમ પી ઓફ એ બાર બરાબર 4 જેમ 1 તમને લોકોને આપેલું છે હોય તો પી ઓફ એ તમારે શોધવાનો છે. તો પી ઓફ એ શોધવા માટે આપણે અહીંયા શું કરશું? તો કે પી ઓફ એ ને સંગત સંખ્યા કઈ છે? તો કે 4. રેડી? અને એ અંશમાં આવશે એટલે અંશમાં કેટલા થઈ ગયા? 4 થઈ ગયા. અને આપેલા ગુણોત્તરનો સરવાળો તો 4 ને 1 કેટલા થઈ ગયા? 5. તો અહીંયા તમારા લોકોનો 4 ના છેદમાં 5 ઓપ્શન જે હોય એ તમે આરામથી ટીક કરી શકો. રેડી? અને આ કઈ રીતે આવ્યું છે, કઈ રીતે આ પ્રશ્નને આપણે લોકો સેકન્ડોમાં ગણી શક્યા, રેડી, એના માટે અગાઉના વિડીયો તમારે જોવા પડશે. રેડી? અગાઉના વિડીયો જોશો ને એટલે ચોક્કસથી તમને લોકોને સંપૂર્ણ માહિતી સાથે માઇક્રો લેવલ સાથે તમને આવડી જ જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો 10મા નંબરના હેતુલક્ષી પ્રશ્ન ઉપર તો કે ગણિતની એક પરીક્ષામાં ઈશાનના 100 માંથી 100 ગુણ આવે તેની સંભાવના. રેડી? તો આપણે તો મેં તમને આ બાબતની ચર્ચા કરી દીધી છે.
100 માંથી 100 ગુણ, તો છેદમાં કેટલા આવશે? 101 આવશે. પેલું તો એક આ વસ્તુ નીકળી જાય, આ ઓપ્શન નીકળી જાય. 50-50 થઈ ગયું બાપુ, 50-50 થઈ ગયું ને. હવે છેદમાં કેટલા આવશે? 100 ગુણનું પેપર હોય ને તો છેદમાં 101 આવે. 100 ગુણનું પેપર હોય તો છેદમાં કેટલા આવશે? 101. 80 ગુણનું પેપર હોય તો છેદમાં કેટલા આવશે? 81. 50 ગુણનું પેપર હોય તો છેદમાં કેટલા આવશે? 51. રેડી? તો અહીંયા તમને લોકોને બીજો 50-50 આન્સર થઈ જાય છે. બે ઓપ્શન વધ્યા એમાંથી ને 50-50 થઈ જાય અહીંયા, કે અહીંયા છેદમાં 101 છે તો આ ઓપ્શન આવી શકે, આ ઓપ્શન કેવો થઈ જાય? કેન્સલ. રેડી? તો 100 ગુણના પ્રશ્નપત્રમાં 100 ગુણ આવે તેની સંભાવના એકના છેદમાં કેટલા થઈ જાય વિદ્યાર્થી મિત્રો? 101 થાય. રેડી? તો આ હેતુલક્ષી સાથે વિદ્યાર્થી મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અગાઉના ભાગના વિડીયો હજી સુધી તમે જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેની લિંક તમને લોકોને આઈ બટનને ક્લિક કરવાથી અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લોકોને લિંક મળી જશે. Thank you.